નમસ્કાર મિત્રો, ધોરણ છ નવોદય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ જવાહર નવોદય પરીક્ષામાં પચીસ માર્ક્સના ગુજરાતી ફકરા પૂછાય છે કે તમને ફકરો આપેલો હશે અને એ ફકરાના આધારે જે પ્રશ્નો આપેલા હશે એના તમારે જવાબ આપવાના છે. આવા પચીસ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, એટલે આપણે પચીસમાંથી પચીસ માર્ક્સ લેવાના છે. આજના વિડીયોમાં આપણે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ કઈ રીતે આપી શકાય તે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે જવાહર નવોદય પરીક્ષામાં જે ગુજરાતી ભાષાના ફકરા પૂછાય છે તે આપણે જોઈએ. તો જુઓ મિત્રો, અહીં આપણને એક ફકરો આપેલો છે. આ ફકરો બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે તમે બરાબર આ ફકરો જોઈ લેજો અને શીખી લેજો કે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ કઈ રીતે આપી શકાય. તો ચાલો આપણે સૌથી પહેલા ફકરો વાંચીએ. રામુ એક ગામમાં રહે છે. તેના દાદાજી ખેડૂત છે. તેના પિતા પણ ખેડૂત છે. વરસાદની ઋતુમાં રામુ ખેતરોમાં જાય છે. તે કેરીના ઝાડ નીચે બેસી જાય છે. કોઈ કોઈ વાર તે એક પાકી કેરી તોડે છે અને ખાય છે. ખેતરમાં જાંબુના ઝાડ પણ છે. જ્યારે રામુ શાળાએથી પાછો આવે છે તો તે જાંબુના ઝાડ સુધી દોડે છે. તે પાકા જાંબુ તોડે છે. તે તેને ઘરે લઈ જાય છે. તેની માં જાંબુને ધોવે છે અને તે તેને ખાય છે. જ્યારે રામુને શાળાએ નથી જવાનું હોતું ત્યારે તે પિતાની સાથે ખેતરોમાં જાય છે. તે ગાયોને ચરવા માટે ખેતરોમાં લઈ જાય છે. તેનો કૂતરો મોતી પણ તેની સાથે જાય છે. મોતી ઘાસમાં ચારે તરફ દોડે છે. તે જોરથી ભસે છે. સાંજે તેઓ ઘેર પાછા આવે છે. પરિવાર એટલે કે કુટુંબ ભાત અને દાળ તથા શાકના સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણે છે. ભોજન પછી તેઓ કેરી ખાય છે અને દૂધ પીવે છે. કુટુંબ એટલે કે પરિવાર ગામમાં પોતાના જીવનનો આનંદ ઉઠાવે છે. આ એક પ્રસન્ન સુખી પરિવાર એટલે કે કુટુંબ છે. હવે આપણે આ ફકરાના આધારે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક, રામુ ક્યાં રહે છે?
એ શહેરમાં, બી કસ્બામાં, સી ગામડામાં અને ડી મુંબઈમાં. તો જુઓ, પહેલી જ લીટીમાં આપણને આપેલું છે કે રામુ એક ગામમાં રહે છે. તો આપણને એ જ પ્રશ્ન પૂછેલો છે, તો રામુ ક્યાં રહે છે? ગામડામાં. તો આપણો સાચો જવાબ આવશે સી, ગામડામાં. પ્રશ્ન બે, રામુના દાદા અને પિતા શું કામ કરે છે? એ તેઓ ખેડૂત છે, બી તેઓ ભઠિયારા છે, સી તેઓ વાહન હાંકનાર છે કે ડી તેઓ ચિત્રકાર છે. તો જુઓ, પહેલી જ લીટીમાં આપણને કીધેલું છે કે રામુ એક ગામમાં રહે છે, તેના દાદાજી ખેડૂત છે અને તેના પિતા પણ ખેડૂત છે. તો રામુના દાદા અને પિતા શું કામ કરે છે? તો એનો આપણો જવાબ તરત જ આપણને ખબર પડી જાય કે આપણો સાચો જવાબ આવશે એ, તેઓ ખેડૂત છે. પ્રશ્ન ત્રણ, વરસાદમાં રામુ શું કામ કરે છે? એ પોતાના મિત્રોની સાથે રમે છે, બી સફરજન ખાય છે, સી ખેતરોમાં જાય છે અને ડી મોતીની સાથે રમે છે. તો જુઓ, પહેલી જ લીટીમાં આપણને આપેલું છે કે વરસાદની ઋતુમાં રામુ ખેતરોમાં જાય છે. તો આપણને તરત જ ખબર પડી જાય કે વરસાદમાં રામુ શું કામ કરે છે. તો એનો જવાબ આવશે સી, ખેતરોમાં જાય છે. પ્રશ્ન ચાર, રામુ શાળાએથી આવ્યા પછી શું કરે છે? એ પોતાના ઓરડામાં બેસે છે, બી જાંબુના ઝાડ તરફ દોડે છે, સી કેરીના ઝાડ તરફ દોડે છે અને ડી ગાયોને ખેતરમાં લઈ જાય છે. તો જુઓ મિત્રો, ત્રીજી લીટીમાં આપણને કીધેલું છે કે જ્યારે રામુ શાળાએથી પાછો આવે છે તો તે જાંબુના ઝાડ સુધી દોડે છે. તો આપણો સાચો જવાબ આવશે બી, જાંબુના ઝાડ તરફ દોડે છે. પ્રશ્ન પાંચ, રાતના જમ્યા પછી રામુ અને તેનું કુટુંબ શું લે છે? એ દૂધ અને કેરી, બી જાંબુ અને કેરી, સી મીઠાઈ અને દૂધ અને ડી દૂધ અને જાંબુ. તો જુઓ, છેલ્લેથી બીજી લીટીમાં આપેલું છે કે ભોજન પછી તેઓ કેરી ખાય છે અને દૂધ પીવે છે. તો જમ્યા પછી રામુ અને તેનું કુટુંબ શું લે છે?
કેરી અને દૂધ અથવા તો દૂધ અને કેરી. તો આપણો સાચો જવાબ આવશે એ, દૂધ અને કેરી. તો મિત્રો, આ ફકરાના આધારે જે પ્રશ્નોના જવાબ આપવાના છે તે ખૂબ જ સરળ છે, જરાય અઘરું નથી અને આવા પચીસ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, એટલે આપણે પચીસમાંથી પચીસ માર્ક્સ લેવાના છે અને આપણે જવાહર નવોદયની પરીક્ષામાં પાસ થઈ અને મેરિટમાં આવવાનું છે. તો તમે પણ આ જ રીતે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપજો. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા ફકરાને લગતા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે આ પહેલો ફકરો જોયો. હવે પછીના વિડીયોમાં બીજા ફકરા સાથે મળીશું. Thank you.